તો જેમ કરીને તો હું હવે ગામડે આવી તો ગયો, બરાબર. તો હવે મારા ગામમાં બહુ ચેતન જવું પડશે. તો મારા નવા નવા લુગડા પહેરે છે, મારા ચોકડી બોકડી મને ગોતી રહ્યા છે. પોર તો હું બચી ગયો તો ના, આ વખત તો મને સના છોડી તો ખોંજી ખોંજી મને જતું રહેવા દે તો તારે મારા મને છોડશી નહીં. હું ડોળા કાઢી રહ્યો, હું તાચી રહ્યો મારા મકા.
ડોળા મારા હી ગાઢું ઈ.
જોજે ભાઈ, અટતો નહીં, મને બગાડતો નહીં.
એ તો તમે ઘેર જો પેલા, પછી તમારે તમા તમારા પાંચ રૂપિયા નહીં જોયા?
લે પાંચ રૂપિયા જોતા હાલ, પણ મને બગાડતો નહીં. બુડા, હું હાલ મારા ભણિયાની જેમ કરીને આવી રહ્યો, તું મને બગાડી ના ચાલે યાર.
હા હા, મારા રહેતા આવા બગલાની પોક જેવા થઈને ફરો એ મને નહીં જોઈ જાતું.
પણ આ તું યાર મારા ઓઢણા બોઢણા બગાડે નહીં મેળ આવે.
હાલ તમે ઘેર જો, હું એકલો છું એટલે કોઈ નહીં કેવું. ઘેર જો હાલ.
સારું સારું, એ તો પછી આવી જાય છે. હું લુગડા જૂના પહેરીને ફરું, પછી આવજે.
આવો આવો, ખબર પડે.
હાલ મને અડતો જ નહીં. હું જેઠ હંતે હંતે જતા મારા એક તો મારા મકા તાચી રહ્યો તો લોમ ડોળા કાઢી કાઢીને મને જોઈ રહ્યો તો કઈ નો. તો મારા જઈને લુગડા બદલી લેવા કે મારા સુડસી નહીં મને આવે.
મારા મારા ફોનના કલર પડ્યા હોય ચોકન. આ તો જોઈ જ લેવા દે. પેલા કાઉબાના ફોનના હે દુકાનના કલર. આજ તો મારું નામ ચોકલેટ ડોન હ, પણ બધાના કલર એક આખા ગામમાં બધાના કલર જ કરી નાખવા હે, કોઈ બાચી મળવા નહીં. પેલા તો કાળુભાના, પેલા ગોવિંદ કાકાના જ કરવો હો પેલા તો.
ચોકડી માની સોગન કલર આલી દો, માની સોગન
મારે તો ના જોઈ આ કલર આપણે બે ફિફ્ટી ફિફ્ટી રમશું, રમાડશું.
મને આલી દો કલર, નકર માની સોગન
ના માણસો કે આપણે બે બે જણા ભેગા થઈ રમશું કલર તો.
જો મને નહીં રંગવાનો પહેલી વાત.
હારું, ગોવિંદ કાકાનો રંગવા છે આપડે.
તમે જબરા વે કરીને આયા હો.
આ તો પગની બોયો છી, દેખ આપડી કેવી છે છે ને.
આ પેન્ટ કોનું ફાડી નાખ્યું નવું નવું?
એ તો લા તો ગોવિંદ કાકા ચોરી લા, એ ધોતી પહેરતા કરી નશા હે.
હા હા, માં અંગા છે તો આપણે બે ભેગા રંગશું ઈવન.
લે હડો. હા હા હડો.
પકડો,
પકડો.
રંગો રંગો.
એ નહીં નહીં, હોળી નહીં, ધૂળેટી નહીં.
રંગો રંગો રંગો.
ચમ
મન માર બેન કાકાએ ના પાડી, આ દસ રૂપિયા દડો લઈ આલ્યો.
ના તો બધાય પાડી, પણ હું તો રંગે જ.
ના, મને તાવ આવી જાય.
પણ માં અમે મને ઘેરથી કઈ મોકલ્યો, બેટા લે આ કલર, કોઈ બાકી ના રાખતો ગામમાં.
વારો હું પૂણી વીઘી ઈંડા વાયા હતા, એક આખો ને કરતો એમાં આ આ વેચીને ખજૂર લાવીને છોકરાને જ ખવડાવવાની છે.
જો ખજૂર હાલતા હોય તો જ અમે નહીં રંગીએ.
ખજૂર આલ્યો લે, આ ઈંડન આમ જ જો ના આલું તો, આ આ આ ઈંડન આમ જો ના આલું તો
આ ઈંડાનું બોનું રાખ્યો અમે.
હું તો આ ચોરેલો કલર લાયો હું, બાર મહિના ચોરેલો કલર અંતાડી મિલે તો પછી
આ બોનું લઈ રહ્યો, આ
નહીં નહીં, આ
અને એ લાયો.
બોનું લઈ રહ્યો આપડે, આ બોનું લઈ રહ્યો.
આ ઈંડન આમ જો ના આલું તો ખજૂર ભાઈ.
એક જ ખજૂર રાખજો.
ખજૂર આલવી પડશે.
ના ના, પેકેટ લાવ, એમાંથી આપણે સો સાત જણા વેચ.
સોર હડો.
આ ખજૂર નું કીધું એટલે,
તળાવની પાળે ખાવા આવી જજો, અમે બધા એકદમ ભેગા થવાના.
આ આલવી પડશે, નકર નહીં ચાલે.
આલશું આલશું.
આ તો ખજૂર નું કીધું ને એટલા છોડી મિલ્યા.
હા, ખજૂર લઈને તળાવની પાળે આવજો ખાવું હોય. મારા વિશે તો જવા દેજે મને.
મારું છું પેલો ચો તાચી તો મારા મકા, એટલે મારે હવે એ તૈયારી છે તો મારે તૈયારીમાં રહેવું પડશે. એમનું લુગડો બોગડો બદલીને હું હવે આવતો રહ્યો એટલે મારે તૈયારીમાં રહેવું પડશે. હવે મારા વર્ષે એટલે મને નહીં છોડી કોતા હું ઇવન ના છોડી.
યા આયા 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 આયા.
અરે અરે
અરે
જઈ નાખો કો પકડ. અરે પાછા હાથી તું ભાઈ. જલ્દી કલર લઈ રે, કલર લઈ રે, કલર કહડી લાવો તમે ઈવાના કલર લઈ લીધો.
લે લો.
કેવા હંતાઈ હંતાઈ દોડતા ના પાહા. હેડ ભાઈ,
અલ્યા મને
દર વખત પોરે બચીને નાહી ગયા.
ફોન લાવી તો કાઉ ભાઈ હાથમાં સટકી હતા. આ તમારા હાથમાં તો નહીં સટકો, વાર રાખજો.
અરે ભાઈ
છૂટવો ના જુઓ, જલ્દી લાવો તમે હોય આપણા અડ્ડે લાવો. નાખો આમાં, પકડો એના નીના કલર એના નવરાવાનો.
લે આવો નવરાય
નવરાવો, બચવો ન જુઓ.
પોતો ના જો.
અરે મરી ગયો, મરી ગયો, મારો ચોકડી મરી ગયો, મારો ચોકડી મરી ગયો.
ખજૂર લાયો ખજૂર. આ મારો લે, મને રમાડવા રમો રમો, મને રમાડવા રમો, તમે તમે રમો.
મરી ગયો લે.
કોઈ કાકા પાડે જબરજસ્ત પડે તમે છોડી
મારા ઘરે આવી ખો. એ ખજૂર ખા, ખજૂર ખા,
એ ગોવિંદ કાકો બચવા ના જોઈ.
બદલે બદલે
ખજૂર ખા, ખજૂર ખા,
ગોવિંદ કાકો બચવા ના જોઈ.
ખજૂર ખા, ખજૂર ખા,
પકડો,
અરે
ખા ખજૂર, લે ખજૂર,
કલર લાવો, મારા કલર લાવો.
હા હા કલર
ચોકડી રંગો બચવા ના જોવી.
ખજૂર ખો, ખજૂર.
નો રંગો,
લાવો ઓય ઓય લંગો ગોવિંદ કાકા ને.
કોઈ બાકી ના રહેવું જુઓ.
અરે ભાઈ મને થોડો કલર તો આલે, મને રમાડો યાર.
લો તમે અમર રંગો, તો મન રંગો બે જણા મને રંગો.
અરે મરી ગયા હું. જલ્દી પકડી
આ પકડે
ગાડો બાર મરી ગયો હું ભાઈ. યા! બે બે હું નહીં છોડું. ઓ બાપા રે,
ના ના
જવા ના જોવી.
પકડ પકડ, નથી નહીં નથી, પકડો.
પકડો.
લે ગોગા, પકડ લે,
અરે જઈ લ્યા. અરે જલ્દી પકડો,
પકડો હો.
પકડો, પકડો.
કાકા નાહી ગયા.
તો જય માતાજી મિત્રો, હોળી આવી ગઈ છે. હોળી તો હજી આવી નથી, પણ અમારો વીડિયો આવી ગયો છે. અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
કરો શેર કરો. હું બોલો હું બોલું
ફોન ચાલુ.
તો જય માતાજી. અમે હજી થોડું રમીશું. યાહુ,
હું આ બચ્યો નેટ નેટ. જો મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં. પેલા મારી પાસે પીછો કરી રહ્યા છે, હું દોડું છું.
જલ્દી જાઓ. હે ચોકડી તો નાખે, ચોકડી કે મરી ગયો, મરી.
પેલા બૂટ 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 લે મંત્રી બૂટ તમારા પેલો ખુદ ના બૂટ.
લે હળો. હે પછી ખોઈએ તો
ચોકડી, મારા ચોકડી કો, મારા ચોકડી મરી ગયો.
આ બૂટે લઈ આલ્યો, બધું લઈ આલ્યો, બૂટે લઈ આલ્યો.
બરોબર, પેલા બૂટ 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 ના.